banaskathaના ડીસાની સિવિલ હોસ્પિટલને એક વર્ષ પહેલા જિલ્લાની હોસ્પિટલનો દરજ્જો આપવામાં આવ્યો હતો. તો જિલ્લામાં આરોગ્ય સેવાઓને વધુ મજબૂત બનાવવા માટે આ મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો હતો, પરંતુ હકીકતમાં આજે પણ જિલ્લાની hospital પોતાની ઓળખ અનુસાર મૂળભૂત સુવિધાઓથી વંચિત છે. આ સિવિલ હોસ્પિટલમાં હજુ સુધી sonography machine, M R I, C T scan machine સહિત અનેક સુવિધાઓનો અભાવ છે, જેને કારણે દર્દીઓને બહાર પ્રાઇવેટમાં આ તમામ રિપોર્ટ ત્રણ ગણો ચાર્જ ચૂકવીને કરાવવો પડે છે.
તંત્રને એટલું જ કહેવા માગું છું કે ડીસા સિવિલને જિલ્લાનો દરજ્જો આપવામાં આવ્યો છે, તો તે બાબતે ડીસા સિવિલને પ્રાથમિક જરૂરિયાતો પૂરી પાડતી હોય એવા સાધનો તમારે પોતા પ્રોવાઈડ કરવા જોઈએ. જેમ કે સીટી સ્કેન છે, સોનોગ્રાફી છે, એમઆરઆઈ મશીન છે અને બીજા પ્રાઇવેટ રિપોર્ટો કરવાના જે લેબ છે એ તમારે ઊભી કરવી જોઈએ. કેમ કે ડીસાની જનતા સિવિલ હોસ્પિટલને જોઈ અને એમને સસ્તા દરે સારી સુવિધા મળી રહે એ માટે ડીસા સિવિલને પ્રિફર કરતી હોય છે. જો એમને બારે જ રિપોર્ટો કરાવવા હોય તો પછી ડીસા સિવિલમાં આવવાનો અર્થ.
અને સારવાર જો કરાવવી હોય તો એને અહીંયા સીટી સ્કેન મશીન જોઈએ, એમઆરઆઈ મશીન જોઈએ, સોનોગ્રાફી મશીન જોઈએ અને એવા મોંઘા મોંઘા મશીનો જોઈએ કે જેની અંદર સારા સારા રિપોર્ટ થતા હોય. ગામડાઓની અંદર પીએચસી સેન્ટર છે, ગામડાની અંદર બધા ડૉક્ટરો પણ છે, એટલે નોર્મલ જે શરદી ખાંસી છે તો ત્યાં મટી જવાનું છે. પણ જો જિલ્લાની હોસ્પિટલમાં લોકો કોઈ આવતા હોય તો સ્વાભાવિક છે કે એમને ક્યાંક ને ક્યાંક તકલીફ વધારે હોય, તો એ તકલીફો ત્યારે જ દૂર થઈ શકે કે ત્યાં અવેલેબલ સ્ટાફ હોય, સારા ડૉક્ટર્સ હોય, અહીંયા નર્સિંગ સ્ટાફ વ્યવસ્થિત અવેલેબલ હોય અને સૌથી મહત્ત્વનું કે સાધનો હોય. સાધનો વગર કંઈ મેળ પડવાનો નથી, કારણ કે ટેકનોલોજી અત્યારે આખા વિશ્વભરની અંદર ટેકનોલોજી યુગ છે. તો જે ટેકનોલોજી આપણે સરકાર અવેલેબલ છે, હવે સો કરોડનું તમે બિલ્ડિંગ બનાવો છો અને પાંચ કરોડના સાધનો, જે sonography machine, C T scan machine, M R I machine, આ બધું બધું હારામાં હારું તમે લાવો તો પાંચ કરોડમાં આવી જાય. તો પાંચ કરોડની અંદર જે વિષય આવે છે એ તમે લાવતા નથી, એને અવેલેબલ કરતા નથી અને અહીંયા તમે સો સો કરોડની મોટી જાહેરાત કરો છો, તો ક્યાંક આડા પાટે છે. ગુજરાતની અંદર એક એવો વર્ગ છે જે કોન્ટ્રાક્ટર વર્ગ છે, જે માત્ર ને માત્ર સરકારને ગેરમાર્ગે દોરી અને કન્સ્ટ્રક્શન સાઇડોને મોટા પાયે અવેલેબલ કરાવે છે.
જાણવા મળેલ છે કે દિવ્યાંગ લોકોને જે ડિસેબિલિટી સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવે છે એમાં ડીસા સિવિલ હોસ્પિટલના ઓથોરિટી ગણવામાં નથી આવતી, તો એના માટે સીડીએમઓનો દરજ્જો હોવો જરૂરી છે, જે અહીંયા આપેલ નથી. તો આ એક વહીવટી ત્રુટિ છે અને લોકલ નેતાગીરીની નબળાઈ પણ ગણી શકાય, કારણ કે દિવ્યાંગ લોકો માટે તો કાયદામાં પણ સ્પેશિયલ પ્રિવિલેજ આપેલા છે, એક્સ્ટ્રા જોગવાઈઓ કરેલી છે કે જેથી એમનો હક મળી રહે, એમને હેરાન ના થવું પડે. તો ક્યાંક ને ક્યાંક આ ત્રુટિ સુધરવી જોઈએ અને જેથી કરીને એમનું ઇસ્યુ થયેલું સર્ટિફિકેટ દરેક જગ્યાએ માન્ય રહે. બીજી વાત કે ડીસા સિવિલ હોસ્પિટલને જિલ્લાની હોસ્પિટલનો દરજ્જો મળ્યા બાદ દરજ્જો મળવાથી કંઈ થઈ શકતું નથી. આપણે અહીંયા વાસ્તવિક ધરાતલ ઉપર જોઈએ તો sonography machine, C T scan machine, M R I machine એની ખરેખર અત્યારના ડાયગ્નોસમાં જરૂર પડે છે. પ્રાઇવેટ હોસ્પિટલમાં જાઓ એટલે ડાયગ્નોસ કરવા માટે લેબના પણ ઘણા બધા રિપોર્ટ્સ કરાવવા પડતા હોય છે અને એના માટે જો પ્રાઇવેટમાં પેશન્ટ જાય છે તો મસ્ત મોટો ખર્ચો કરવો પડતો હોય છે. જો સિવિલ હોસ્પિટલને દરજ્જા આપી દેવાથી લોકોને ફેસિલિટી